રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? Kheti ni mahiti A to Z and village life ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આપણી ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણા આવનારા વિડીયોની માહિતી તમને સહેલાઈથી મળી શકે. હવે આજે આપણે ઓક્ટોબર મહિનાના શરૂઆતના દિવસોમાં જે ટોપ 10 10 વેરાયટીનું વાવેતર કરવાનું છે એના વિશે તમને હું સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં આપીશ. તો હાલો આપણે આગળ હવે વાત કરીએ કે વહેલી તકે જો આ શાકભાજીનું વાવેતર કરી દેવામાં આવે તો આપણે એક વીઘાની અંદરથી લાખોની આવક કરી શકીએ અને એમાં કોઈ ઝાઝો ખર્ચ પણ નથી આવતો. તમને હું સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં આપીશ. તો આ 10 તમે ફોટોમાં જોઈ રહ્યા છો એ 10 ટોપ 10 વેરાયટીનું વાવેતર જો કરવામાં આવે તો આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. તો સૌથી પહેલાં તો આપણે છે જ્યાં જોઈ રહ્યા છો જમીન છે સરસ મજાની ખેડી લેવાની છે. જમીનમાં જો આપણે સારી રીતે જો ખેડવામાં નહીં આવે તો ઉત્પાદનમાં ઘણો એવો કાપ જોવા મળશે. એટલા માટે ખેડ તો સારી જ હોવી જોઈએ ખેડૂત મિત્રો. જો ખેડ સારી નહીં હોય તો આપણો છોડ છે એ ઉગશે પણ કંઈ કંદમૂળ વગરનો. એટલા માટે જો આ જોઈ રહ્યા છો તમે, આ આપણી જમીન છે અને સરસ મજાની ખેડી દેવામાં આવી છે અને આની અંદર ખાતર પણ સારું એવું ભરી દેવામાં આવ્યું છે. પાયામાં જો આપણે દેશી ખાતર તો ભરવાનું જ છે. જો દેશી ખાતર હશે તો જ ઉત્પાદન ધાર્યું થઈ શકશે આપણું. હવે આપણે વિગતવાર તમને માહિતી આપશું. આ 10 ટોપ 10 વેરાયટી ઓક્ટોબર મહિનાની અંદર જો કરી દેવામાં આવે વાવેતર તો ઉત્પાદન ઝાઝું એવું મળે છે આપણે. તો સૌથી પહેલાં આપણે વાત કરશું તો આ જોઈ રહ્યા છો, આ છે નિધિ કંપનીના મૂળા. હવે આ મૂળા છે એનું અત્યારે વાવેતર કરી દેવામાં આવે પહેલા સપ્તાહની અંદર જ તો માર્કેટની અંદર સારો એવો ભાવ મળી રહે છે. અત્યારે વરસાદને લીધે આગતરા જે વાવેતર કરેલા હતા મૂળાના એ બધા વરસાદના લીધે બળી ગયા છે અને હવે જો આપણે વહેલી તકે આનું વાવેતર કરી દેવામાં આવે તો 35થી 40 દિવસની અંદર મૂળા છે એ માર્કેટમાં આવી જાય છે અને આપણે 70થી 80 રૂપિયા કિલોના ભાવ મળી રહે. તો હવે આપણે બીજી વેરાયટી વિશે વાત કરશું, એ છે નિધિ કંપનીની પાલક. હવે આ પાલક છે એ ઓક્ટોબર મહિનામાં જો વહેલી તકે જો કરી દેવામાં આવે વાવેતર તો એના ભાવ પણ 80થી 90 રૂપિયા કિલો મળી જાય છે. આનું વાવેતર જો અત્યારે કરી દેવામાં આવે તો 25થી 30 દિવસની અંદર પાલક છે માર્કેટમાં આવી જાય છે અને આપણે જાજે એવો ભાવ મળી રહે છે. વહેલી તકે જો વાવેતર કરી દેવામાં આવે તો વીઘે આને લાખોની આવક મળી રહે છે. આપણે હવે આગળ વાત કરશું એ નિધિ કંપનીની છે ફૂલકોબી. ફૂલકોબીનું વાવેતર જો અત્યારે કરી દેવામાં આવે ને ખેડૂત મિત્રો, તો એમાં તો વાત જ પૂછોમાં. ફૂલકોબીના અત્યારે જો વાવેતર કરી દેવામાં આવે તો 35થી 40 દિવસ પછી એનો ભાવ છે એ માર્કેટમાં 200 રૂપિયા સુધી હોય છે. હવે આપણે આગળ વાત કરશું નિધિ કંપનીને ડુંગળી વિશે. તો ડુંગળીનું વાવેતર પણ જો વહેલી તકે અત્યારે કરી દેવામાં આવે ઓક્ટોબર મહિનામાં, તો એના પણ આપણે ભાવ છે એ આસમાને જતા જોવા મળે જ છે. વરસાદને લીધે ડુંગળી છે એ બધાને અત્યારે બગડી ગઈ છે. હવે આપણે વાત કરીએ આગળ, તો એ છે આપણા ચીબડા નિધિ કંપનીના. જો આ ચીબડાનું વાવેતર કરી દેવામાં આવે તો 20થી 25 દિવસમાં માર્કેટમાં આવી જાય છે અને 35થી 40 રૂપિયા કિલો વેચાણ એનું થતું હોય છે. આમાં ખૂબ જાજો એવો નફો મળી રહે છે આપણે ખેડૂત મિત્રોને, આનું વજન પણ પૂરેપૂરો થાય છે. એટલા માટે ચીબડા છે એ બેસ્ટમાં બેસ્ટ છે અત્યારે વાવેતર કરવા માટે. ને આગળ હવે આપણે વાત કરશું તો એ નિધિ કંપનીનું બીટ છે. આ બીટનું જો વાવેતર કરી દેવામાં આવે અત્યારે ઓક્ટોબર મહિનામાં 5થી 7 દિવસમાં, તો એનો ભાવ પણ સારો એવો મળી જાય છે. આના 50થી 60 રૂપિયા કિલો ભાવ મળી રહે છે જો. અને આગળ હવે વાત કરશું આપણે, એ છે કોબી. તો કોબી છે એનું વાવેતર અત્યારે કરી દઈએ આપણે તો એના ભાવ પણ 60થી 70 રૂપિયા કિલોના હોય છે. આ છે 35થી 40 દિવસના અંદરમાં ઉત્પાદન આપણું આવી જાય છે અને માર્કેટમાં એ વેચાણ માટે લાયક બની જાય છે. કોબી છે એ બેસ્ટમાં બેસ્ટ છે અને વજન પણ એનો પૂરેપૂરો થાય છે. અને હવે ખેડૂત મિત્રો, આપણે મેથી વિશે વાત કરશું તો મેથી છે એનું ઓક્ટોબર મહિનાના 5થી 7 તારીખની અંદર જો વાવેતર કરી દેવામાં આવે તો એ મેથી છે 20થી 25 દિવસની અંદર શરૂઆત થઈ જાય છે મેથીની, અને લગ્નગાળો પણ શરૂઆત થઈ જતી હોય છે ત્યાં તો, એટલે મેથીની ડિમાન્ડ તો બહુ ઝાઝી જોવા મળતી હોય છે ને એનો ભાવ પણ 70થી 80 રૂપિયા કિલો જોવા મળતા હોય છે. અને હવે આપણે વાત કરશું લસણ વિશે. જો તો આપણી વાડીમાં લસણનું વાવેતર તો કરી દેવામાં આવ્યું છે. જો લીલું ચમ કેવું ઊગી ગયું છે, એક છોડ ઉપાડીને તમને બતાવી રહ્યા છે. એનું વાવેતર જો કરવામાં આવે તો 200થી 300 રૂપિયા કિલોના ભાવ અત્યારે જ જોવા મળતા હોય છે. ને હવે આપણે વાત કરશું ધાણા વિશે. તો ધાણા છે એના ભાવ અત્યારે જોઈ જ રહ્યા છો ખેડૂત મિત્રો તમે, કે ધાણા ભાજી આપણે માર્કેટની અંદર લેવા જઈએ તો 300થી 350ની કિલો અત્યારે જોવા મળે જ છે. તો એનું વાવેતર જો અત્યારે કરી દેવામાં આવે તો 20થી 25 દિવસની અંદર ધાણા ભાજી છે એ આપણે આવી જાય છે અને માર્કેટમાં તો પણ એના 150થી 200 રૂપિયા તો આપણે મળશે જ. માહિતી જો સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો સાંભળ્યો એ બદલ આભાર તમારો.